નમસ્કાર દર્શક મિત્રો, કેમ છો? બધાનું આરોગ્ય સારું હશે એવી શુભકામનાઓ સાથે આવો આજે આપણે આરોગ્ય સુધા ભાગ 5ની અંદર મળીએ. આરોગ્ય સુધા ભાગ 4ની અંદર આપણે ગઈકાલે ઘણું બધું મેળવ્યું અને આપણે જાણ્યું. આજનો વિષય આપણો છે, આજનું ઔષધ છે એ દરેક ઘરની અંદર મળતું અને દરેક ભોજનમાં વપરાતું એ ઔષધ છે લવિંગ. અને લવિંગથી તો આપ સૌ પરિચિત છો. લવિંગનો ઉપયોગ આપ સૌ આપની રસોઈમાં પણ કરતા હશો. તો આજે આપણે જોઈશું લવિંગના ગુણધર્મો, સાથે સાથે એનું સંસ્કૃત નામ છે લવંગ, હે ને, લેટિન નામ છે કેરિયોફાઇલ્સ એરોમેટિક્સ. આ બધું આપણને તો નવું લાગતું હોય, પરંતુ જાણવું જરૂરી છે. આયુર્વેદ જે સ્નાતકો થાય છે એમને ઔષધિઓ વિશે ઘણું બધું શીખવાડવામાં આવે છે, પરંતુ સામાન્ય ભાઈઓ બહેનોને આ વાતની બહુ ખબર હોતી નથી, જેથી કરી નાના મોટા રોગોમાં એનો ઉપયોગ કરવાથી આપણે રોગોથી મુક્ત થઈ શકીએ, એની જાણકારી મળે એ હેતુના આશયથી આજે આ આરોગ્ય સુધા કાર્યક્રમ આપણે શરૂ કર્યો છે. આશા રાખું કે આપ સૌના કાર્યક્રમ ગમતો હશે. તો આગળ ફોલો કરજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને નવા વિડીયોના અપડેટ્સ મેળવતા રહેજો. તો બેલ આઇકન દબાવી આપ અમારી ચેનલને લાઈક ના કરી હોય તો કરી લેજો, સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, ફોલો ના કરી હોય તો કરી લેજો અને શેર કરી આ લોક કલ્યાણ માટેના ઔષધ આરોગ્ય સુધાને જન જન સુધી પહોંચાડી અને સૌના આરોગ્યની સેવાનો એક અંશ બની અને સમાજ સેવાનું કાર્ય કરશો એવા ભાવ સાથે આવો આજે આપણે જાણીએ લવિંગના ઉપયોગો, લવિંગ કયા કયા તેલ એમ કામ આવે છે અને એના કયા કયા ભાગોનો ઉપયોગ કરવામાં આવે છે.
તો અહીંયા ઔષધિ ઉપયોગો બતાવવામાં આવ્યા છે. એમાં લવિંગ છે અને એનું તેલ પણ ઉપયોગમાં આવે છે. તો પ્રથમ તો કયા કયા રોગોમાં એ કામ લાગે છે એના માટેની આપણે વાત કરીએ. તો પ્રથમ છે સગર્ભા બેનની ઉલટી થતી હોય તે વખતે લવિંગને પાણીમાં પલાળી રાખી તે પાણી પીવાથી સગર્ભા સ્ત્રીની ઉલટી પણ મટે છે. માથાનો દુખાવો થયો હોય, સંધિવા હોય તો લવિંગ તેલ ઘસવાથી માથાનો તથા સંધિવાનો દુખાવો મટે છે. દાંતની પીડા થઈ હોય તો લવિંગના તેલમાં પૂમડું ભીંજવી ઓલી ડાળ પર કે દુખતા દાંત પર દબાવી રાખવાથી દાંતની પીડા મટે છે. મૂર્છા આવી હોય તો લવિંગ ઘસીને આંખમાં આંજવાથી મૂર્છા મટે છે અને ચેતના આવે છે. શરદી થઈ હોય તો લવિંગનો ઉકાળો પીવો, તેમજ લવિંગના તેલના 2 ટીપામાં ખાંડ નાખીને લેવાથી શરદી મટે છે. લવિંગના તેલવાળો રૂમાલ યાની કે તેલનું પૂમડું રૂમાલમાં મૂકી અને સૂંઘવાથી પણ શરદી મટે છે. રતાદરાપણું હોય તો લવિંગને બકરીના મૂળમાં, બકરીના મૂત્રમાં ઘસી આંજવાથી રતાદરાપણું મટે છે. કોલેરા થયો હોય તો લવિંગને જરા ઉકાળી તે પાણી કોલેરાના દર્દીને આપવાથી કોલેરા મટે છે. લવિંગનો અષ્ટમાંશ કાઢો પીવાથી અજીર્ણ, પેટના ગેસ, પેટની ચૂંક અને કોલેરાનો ફાયદો થાય છે. મુસાફરી વખતે ચક્કર આવતા હોય અથવા ઉલટી થાય એવું થતું હોય ત્યારે લવિંગ ચૂસવાથી એમાં રાહત મળે છે. ગમે તે ભાગે સોજો આવ્યો હોય તો લવિંગને વાટી તેનો લેપ કરવાથી સોજો પણ મટી શકે છે. તો આવું સરળતાથી સહજતાથી મળતું ઘરનું ઔષધ એ લવિંગ છે. એનો આપણે ઉપયોગ કરીએ અને શરીરને નિરોગી રાખીએ, તંદુરસ્ત રાખીએ, સ્ફૂર્તિભર્યું રાખીએ અને રોગોથી મુક્ત બનીએ. તો આજની આપણી આરોગ્ય સુધાની આ વાત, એની અંદર આજનું ઔષધ એ લવિંગ છે, એના ગુણધર્મો અને કયા કયા રોગ પર એ અસર કરે છે એની જાણકારી આપણે મેળવી. ભાગ 6ની અંદર આવતીકાલે વિશેષ જોઈશું. ધન્યવાદ, આભાર.